આપણે ગામડાની અંદર પહેલા પદ્ધતિ હતી કે આપણે સવારનો નાસ્તો છે એ આપણે રાજાની જેમ કરવો જોઈએ, બપોરનું જમવાનું છે આપણે પ્રજાની જેમ કરવું જોઈએ અને સાંજનું છે ગરીબની જેમ આપણે જમવાનું ભોજન લેવું જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlife માં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે જાણવાના છીએ કે ઘણા બધા રોગો એવા છે કે જે આપણને ખબર નહીં પડતા આપણા શરીરની અંદર પ્રવેશી જતા હોય છે. તો આવા મોટા ભાગના રોગોનું મૂળ કારણ જો કોઈ હોય તો તે છે આ કબજિયાત. આ કબજિયાત એક એવો રોગ છે જેને કોઈ લોકો રોગ તરીકે માનતા નથી. ઘણી બધી વખત ડોક્ટર મિત્રો આપણને પૂછતા હોય કે શું તમને કંઈ પ્રોબ્લેમ છે, કબજિયાત છે, એસિડિટી છે, ગેસ છે એવું કહીએ તો આ બધા જ એવો જવાબ આપતા હોય કે ના, મને કબજિયાત નથી, ઝાડો બરોબર સાફ ઉતરે છે. પરંતુ કબજિયાત એવી વસ્તુ છે કે જે આપણને ખબર પડતી નથી. આપણને એમ લાગે છે કે આપણું પેટ એકદમ સાફ આવે છે, પરંતુ કબજિયાત કોને ન કહેવાય? તો સૌથી પહેલા જ્યારે તમે સવારની અંદર તમે ઉઠો છો, ભગવાનને પ્રાર્થના કરો છો અને ફટાફટ ઝડપથી તમારે સંડાસ તરફ જવું પડતું હોય અને માત્ર 1 થી 2 જ મિનિટની અંદર એક સાથે ઝાડો સાફ ઉતરી જતો હોય તો તેને આપણે કબજિયાત ન કહેવાય. બાકી બધી જ પરિસ્થિતિની અંદર આપણે કબજિયાત છે એવું આપણે કહી શકીએ છીએ. ઘણા લોકોને 5-5 મિનિટ 10-10 મિનિટ બાથરૂમની અંદર બેઠું રહેવું પડતું હોય છે. ઘણા લોકોને ઝાડા ઉતરવા માટે ઘણી બધી દવાઓ લેવી પડતી હોય છે, કંઈક ચૂર્ણ લેવા પડતા હોય છે, કટીક બોટલો છે, ટીકડીઓ છે, દવાઓ લેવી પડતી હોય છે. તેમ છતાં પણ ઝાડો સાફ ઉતરતો ના હોય. ઝાડો સાફ જ્યારે નથી ઉતરતો તો એના લીધે ઘણી બધી સમસ્યાઓ શરીરમાં આપણને થતી હોય છે. જેમ કે માથાનો દુખાવો સખત રહ્યા કરતો હોય છે, કાયમ એસિડિટી થયા કરતી હોય છે. તમે જે કંઈ પણ ખાઓ છો તો તેનું પાચન ન થાય, પેટ બધું ભર્યું ભર્યું લાગ્યા કરતું હોય છે, અશક્તિ જેવું, નબળાઈ જેવું લાગ્યા કરતું હોય છે, કંઈ પણ કામ કરવાનું કંઈ સૂઝતું ન હોય, કામ કરવાનું મૂડ ન થતું હોય, એવા ઘણા બધા પ્રશ્નો છે કબજિયાતના હિસાબે થતા હોય. પણ આપણને લાગે છે કે શરીરમાં બીજો કંઈ રોગ છે, પણ કોઈ પણ રોગનું મૂળ કારણ હોય તો તે છે આ કબજિયાત. કબજિયાત તમામ રોગનું મૂળ કારણ છે. તો મિત્રો, આજે હું તમને કબજિયાત માટેનો એક એવો અક્ષીર ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે તમે કરશો તમને 100% એની અંદર ફાયદો થશે. તો એ પહેલા મિત્રો, તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને હા, ખાસ જોઈએ કે તમે વિડીયોને બને એટલો શેર કરજો જેથી કરીને બીજા લોકો પણ આની ફાયદો ઉઠાવી શકે છે. ખાસ આપણે મિત્રો જ્યારે જોઈએ કે આપણે જ્યારે કબજિયાત છે એવું લાગે છે, પેટ ભર્યું ભર્યું લાગતું હોય, ડમડમા જેવું લાગતું હોય, પેટ એક સાથે સાફ ન થતું હોય અને પેટમાં ભરાવો થઈ ગયો એવું લાગતું હોય અને આપણને ખબર જ છે કે કબજિયાત છે, એની હિસાબે ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય, તો એની માટેનો આજે હું તમને અક્ષીર એવો ઉપાય બતાવું જે તમે કરશો તેમાં 100% ફાયદો થશે. તો આ અક્ષીર ઉપાય લેવામાં જાણવા માટે તમારે સૌથી પહેલી વસ્તુ લેવાની છે અજમા. મિત્રો, અજમા છે એક ચમચી તમારે અજમા લઈ લેવાના છે. ત્યાર પછી બીજું વસ્તુ લેવાની છે જીરું. અજમા અને જીરું, આ અજમા અને જીરું છે બંનેને તમારે તવા ઉપર ધીમા તાપે ગરમ કરીને શેકી નાખવાના છે. બરોબર મિક્સ કરીને શેકી નાખવાના છે. હવે થોડી વાર 10 મિનિટ શેકાઈ જાય પછી તમારે એને મિક્સર લેવાનું છે. મિક્સરની અંદર અજમા એક ચમચી, એક ચમચી જીરું અને એક ચમચી વરિયાળી આપણે છે. આ ત્રણેય વસ્તુ છે ને મિક્સરની અંદર તમારે દળી નાખવાનું છે, એકદમ ફાકી કરી બની નાખવાની છે, જે એક ચૂર્ણ જેવું બનાવી નાખવાનું છે. એક ચમચી અજમા, જીરું આ બંને ગરમ કરી શેકાઈ જાય પછી, અને ત્યાર પછી વરિયાળી એક ચમચી, આ ત્રણેય વસ્તુ એક એક ચમચી લઈને તમારે એકદમ ફાકી ચૂર્ણ જેવું બનાવી નાખવાનું છે મિક્સરની અંદર. હવે મિત્રો, આની અંદર આપણો ઉપયોગ કઈ રીતનો કરશું તો આની અંદર તમારે એક ગ્લાસ જેટલું ગરમ પાણી કરવાનું છે. તમે ગરમ પાણી કરશો એક ગ્લાસ, એની અંદર તમે આપણે આ ત્રણેય વસ્તુનું જે ચૂર્ણ બનાવ્યું છે એ અંદર તમારે અડધી ચમચી જેટલું મિક્સ કરી દેવાનું છે એક ગ્લાસની અંદર. તમે એની અંદર સિંધાલુણ નમક પણ ઉમેરી શકો છો ટેસ્ટ માટે, અને આપણા શરીરની અંદર પણ ખૂબ જ સારું એવું કામ સિંધાલુણનું છે જે છે તમને એસિડિટી પાચન કરવા મદદ કરે છે અને ગેસ થતો પણ અટકાવે છે. એટલે સિંધાલુણનો ઉપયોગ તમારે ચપટી જેટલો કરવાનો છે. 1 થી 2 ચપટી જેટલું સિંધાલુણ તમારે પાણીની અંદર ઉમેરી દેવાનું છે ગરમ પાણીની અંદર, બરોબર. પછી છે હિંગ છે. હિંગ પણ એવું સારું એવું કામ કરે છે. હિંગ પણ તમારે 1 થી 2 ચપટી જેટલી હિંગ એની અંદર ઉમેરી દેવાની છે ગરમ પાણીની અંદર. આ ચારેય વસ્તુ અજમા, જીરું, વરિયાળી, સિંધાલુણ અને હિંગ ગરમ પાણીના એક ગ્લાસની અંદર ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી તમે રાત્રે જ્યારે સૂવો છો એ સૂતા પહેલા તમારે અડધી કલાક પહેલા આ જે પાણી છે ગરમ પાણી એક ગ્લાસ પી લેવાનું છે. આ બધી જ વસ્તુ અંદર ઉમેરીને, જે લોકોને ગરમ પાણી અંદર ઉમેરવું ન હોય તો ડાયરેક્ટ ફાંકીની જેમ આપણે એક ચમચી લઈ શકીએ અને ઉપર અડધો ગ્લાસ ગરમ પાણી તમે પી શકો છો. અત્યારે કબજિયાત તમામ લોકોને થતી હોય, જો બાળકોને યુવાઓને થતી હોય તો એ લોકોને પણ આ જ ચૂર્ણ આપણે આપી શકીએ છીએ. આ એક એવો અક્ષીર ઉપાય છે, તમે 3 થી 5 દિવસ આનો ઉપયોગ કરશો તમને 100% એમાં રાહત મળશે. તો મિત્રો, આવી જ્યારે કબજિયાત જ્યારે થતી તો સાથે સાથે આપણો ખોરાકની અંદર પણ આપણે સુધાર કરવો જોઈએ. એકદમ સ્પાઇસી વસ્તુ હોય, તીખું તળેલું જે છે એ આપણે રાતના ન ખાઈએ, મેંદાવાળી વસ્તુ રાતના ના ખાઈએ, બની શકે તો મેંદા આપણે ખાવો જ ન જોઈએ. ટૂંકમાં આપણને નડતી જે તમામ વસ્તુઓ છે ન ખાવી જોઈએ. કબજિયાત માટે એકદમ હળવો ખોરાક જરૂરી છે. આપણે ગામડાની અંદર પહેલા પદ્ધતિ હતી કે આપણે સવારનો નાસ્તો છે એ આપણે રાજાની જેમ કરવો જોઈએ, બપોરનું જમવાનું છે આપણે પ્રજાની જેમ કરવું જોઈએ અને સાંજનું છે ગરીબની જેમ આપણે જમવાનું ભોજન લેવું જોઈએ. જો આ પદ્ધતિથી આપણે જમશું તો આપણને કબજિયાત કદાપી નહીં થાય અને શરીર છે એકદમ સ્વસ્થ રહેશે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને ફરીથી એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તમને જો વિડીયો ગમે, તમને આમાં રિઝલ્ટ મળે તો તમે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.